વેરા શાખા દ્વારા બાકી વેરા વસૂલાત ઝુંબેસ દરમિયાન 6 મિલકત ધારકોની મિલકતોને સીલ માર્યો વેરા શાખા દ્વારા હાલ ધરેલ કડક કાર્યવાહીને લઈ બાકી વેરા મિલકત ધારકોમાં ફફડાટ 1000 જેટલા કમર્શિયલ બાકી વેરા મિલકત ધારકોને અંતિમ નોટિસ બજાવવાની અવધી પુન થતા તંત્રએ સીલ મારવાની કાર્યવાહી હાથ ધરી પાટણ નગરપાલિકાની વેરા શાખા દ્વારા બાકી વેરા મિલકત ધારકો પાસેથી બાકી વેરાની વસૂલાત માટે ચીફ ઓફિસરની સૂચના અનુસાર અલગ અલગ વોર્ડ વાઇઝ ચાર ટીમો બનાવી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પાટણ શહેરના કુલ પંચ્યાસી હજારથી વધુ મિલકત ધારકો પૈકી પિસ્તાલીસ ટકા મિલકત ધારકોની ચાલુ અને પાછલી બાકી વેરાની વસૂલાત કરવામાં આવી છે તો એક જેટલા કમર્શિયલ મિલકત ધારકો પાસેથી વેરાની વસૂલાત કરવા માટે પાલિકા દ્વારા આખરી નોટિસની બજવણી કરવામાં આવી હતી જેની અવધિ મંગળવારે પૂર્ણ થતા

તો પાલિકાની વેરા શાખા દ્વારા અત્યાર સુધીમાં એકસો બાવીસથી વધુ બાકી વેરા વેલના ધારકોના નળ અને ભૂગર્ભ ગટર કનેક્શનો કાપી વેરા વસૂલાતની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવતા બાકી વેરા મિલકત ધારકોમાં ફફડાટ વ્યાપી જોવા પામ્યો છે તો આગામી દિવસોમાં વેરા શાખાની ટીમો દ્વારા બાકી વેરાની વસૂલાત માટે કાર્યવાહી વધુ કડક બનાવવામાં આવનાર હોવાનું પણ વેરા શાખા અધિકારીએ જણાવ્યું હતું પાલિકા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલ વેરા વસૂલાત ઝુંબેશના પગલે બાકી વેરા મિલકત ધારકો પણ મહદઅંશે પોતાના બાકી વેરા ભરપાઈ માટે પાલિકાની વેરા શાખામાં આવતા હોવાનું સૂત્રો તરફથી જાણવા મળ્યું છે સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ